જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જશે તો તમારો બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. અને અત્યારે વાડીએ આવ્યો છું અને જો કપા જોખવા આવ્યા. અત્યારે તો જોખાઈ ગયો, હું આવ્યો તા તો. પૂરો થઈ ગયો એમ ને? જો ખાલી થઈ ગયો હવે રૂમ આખો. સેલી ભારી છે.
13 કિલો થયો.
પેલા માથે ચડી જાવ ને ઘડીક, તમે જુવાના છો. હે?
અરે 5 કલાક તો યાર, એક તો પડ્યા નીચે.
ના, ઓમ બીક લાગે પડવાની.
બસ બસ ભરી. ના ના, હવે ભરી ગયો.
પેલા રૂ લઈ લ્યો.
94નો 13 કિલો. અલે કપાસ તો ફટાફટ.
ચલો ભાઈ, કપ્પા હરાઈ ગયો છે ને ખટર જો વયો ગયો છે.
ઈ વીણી તો લે પેશી બધી બેઠા બેઠા.
પેસ્યું તો એ વીણી નથી જો એ લોકો એવું છે. આ જીમમાં ન જતા હોય જો તોય સિક્સ પેક હતા બધાયને, ટોટલિંગને. એટલું કામ કરતા હોય આ એવી જીમમાં જવાની જરૂર ન પડે આ લોકોને. ટીટોડીના બચ્ચા દોરિયા પાણી પીવા આવ્યા છે. આમાં લપાઈ ગયા. જો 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 રિયા, જો આ હેલું જાય, જો બીજું આવ્યું. ઝીણા ઝીણા છે આવું.
હાલો તે વાડીએથી ઘરે વહી આવ્યો છું ને અત્યારે જો નાસ્તો કરવા બેઠો કેરીનો, કેસર કેરીનો. હાલો તો હવે ખાઈ લઈને પછી પાછું વાડીએ જવાનું છે, જાહેર ને એવું હારવાનું છે ને એટલે તો પછી ડાયરેક્ટ હવે વાડીએ જઈને જ મળીએ. હાલો તે વાડીએ આવી ગયા છીએ ને હવે જો જાહેર બધી હારવાની છે. આ બધું હારીને અંદર મેલ દેવાનું છે. કપાસ બહાર નીકળી ગયો, જવા દીધો એટલે હવે ન્યા મેલવાનો, વરસાદનું વરી પાછું પલરે નહીં ને જાહેર. એટલે જો હારવા મળ્યા. હાલો હવે આપણે હારવા મળી બીજો હું. જો જાહેર હરાઈ ગઈ છે હવે બધી, અહીંયા રાખી દીધું. અને હવે જો પેરસવા વેરસવા વાળા રેપ જેપ થઈ ગયા ઈ બધા બેહી ગયા ઈ ઠાકોરો ખાવા. અને હવે હું જવા દઉં ઘરે. હાલો વાડીએથી આવીને જમવા બેસી ગયા છે જો બધા. અને આજ તો શ્રીખંડ મંગાવ્યું છે. બહુ બફારો છે ને, ગરમીનું કામ કર્યું ને એટલે શ્રીખંડ મંગાવવું પડે ને. બટેકાનું શાક ને રોટલી એવું બધી છે. હાલો ખાઈ લઈએ. હાલો તે રોંઢો પડી ગયો છે ને અત્યારે જો ભૂખ લાગી એટલે મારા મમ્મીને કીધું, મેં કીધું વેફર તરી દે. જો વેફર તરે સાબુદાણાની, ફાફડા જેવી થઈ હો પણ અમારી વેફર. હાલો તે બેઠા બેઠા ખાવા મળી ગરમીના વેફરું. હાલો તો અત્યારે વાડીએ આવ્યો છો સાંજે દાદાને ભાત દેવા અને પાન તોડવાના છે આપણે, તો બતાવું તમને એક નવીન ઔષધિ એના માટેની છે, એટલે મૈકી છે એક એ લઈ જવાની છે. જો ઔષધિ થોડાક પાન તોડી લઈ. જો એટલા આવા હોય પાંદાને તોડી લીધા એટલા. આ ખાવાનું એટલે ડાયાબિટીસ ઓછી થઈ ગઈ, વધી ગઈ હોય ને તો એવું છે. હાલો તો હવે જવા દે ઘરે. હાલો જમવા બેસી ગયા છે. આજ છે જમવામાં જો ઘીહોણાનું શાક, સેવ ને ઘીહોણાનું શાક, રોટલી ને અથાણું, ભૂંગળા તરેલા ને જો બધે બેસી ગયા ખાવા. હાલો તો એ ખાઈ લઈએ હવે.